ડોડા અને કિશ્તવાડમાં પાકિસ્તાની આતંકવાદીઓ વિરુદ્ધ ભારતીય સેનાનું 'ચિલ્લાઈ કલાન' વચ્ચે આક્રમક શિયાળુ અભિયાન. જમ્મુ કાશ્મીરમાં હાડ થીજવતી ઠંડી અને ચિલ્લાઈ કલાનમાં ચાળીસ દિવસના કઠોર શિયાળાના પ્રારંભની સાથે જ ભારતીય સેનાએ ડોડા અને કિશ્તવાડ જિલ્લાના દુર્ગમ પહાડી વિસ્તારોમાં આતંકવાદ વિરોધી અભિયાન તેજ કર્યું છે. સંરક્ષણ સૂત્રોના જણાવ્યા અનુસાર, પાકિસ્તાની આતંકવાદીઓ બરફવર્ષા અને પ્રતિકૂળ હવામાનનો લાભ ઉઠાવી છુપાઈ જવાનો પ્રયાસ કરી રહ્યા છે, જેમને શોધી કાઢવા માટે સેનાએ શૂન્યથી નીચેના તાપમાનમાં પણ ઊંચાઈવાળા વિસ્તારમાં કાયમી દબાણ જાળવી રાખ્યું છે. સામાન્ય રીતે શિયાળામાં આતંકવાદી પ્રવૃત્તિઓમાં ઓટ આવતી હોય છે, પરંતુ આ વર્ષે સેનાએ રક્ષણાત્મક રહેવાને બદલે આક્રમક અભિગમ અપનાવી બરફાચ્છાદિત શિખરો પર કામચલાઉ ચોકીઓ સ્થાપી ઓપરેશનનો વ્યાપ વધાર્યો છે. આ વર્ષની શિયાળુ વ્યૂહરચનાની મુખ્ય વિશેષતા વિવિધ સુરક્ષા સંસ્થાઓ વચ્ચેનું સંકલન છે. ભારતીય સેનાના નેતૃત્વમાં જમ્મુ કાશ્મીર પોલીસ, કેન્દ્રીય અનામત પોલીસ બળ, વિશેષ ઓપરેશન ગ્રુપ અને ગ્રામરક્ષક દળો એકસાથે મળી આ મિશન પાર પાડી રહ્યા છે. ગુપ્તચર સંસ્થાઓના અંદાજ મુજબ, હાલમાં જમ્મુ ક્ષેત્રમાં ત્રીસથી પાંત્રીસ પાકિસ્તાની આતંકવાદીઓ સક્રિય છે, જેઓ સુરક્ષા દળોના ભીષને કારણે માનવરહિત ઊંચા પહાડી વિસ્તારમાં આશરો લઈ રહ્યા છે. સેના અને વહીવટીતંત્રના સંયુક્ત પ્રયાસોથી આતંકવાદીઓના બાતમીદારોનું નેટવર્ક તોડી પાડવામાં આવ્યું છે, જેને કારણે તેમને સ્થાનિક સ્તરે મદદ મળતી બંધ થઈ ગઈ છે. ભારતીય સેનાનું મુખ્ય લક્ષ્ય આ આતંકવાદીઓને વસ્તી ધરાવતા વિસ્તારોથી દૂર રાખી અત્યંત પ્રતિકૂળ ભૌગોલિક પરિસ્થિતિઓમાં જ જકડી રાખવાનું છે. આ વ્યૂહરચનાથી આતંકવાદીઓની સંપર્ક શ્રેણી અને પુરવઠો ખોરવાઈ રહ્યો છે. સેનાના જવાનો સતત વન્ય વિસ્તારો અને ખીણોમાં ચોકીબંધી કરી રહ્યા છે, જેથી આતંકવાદીઓ શિયાળા દરમિયાન પોતાને પુનઃસંગઠિત ન કરી શકે. સંરક્ષણ નિષ્ણાતોના મતે, સેનાનું આ નવું શિયાળુ વલણ સ્પષ્ટ કરે છે કે ભલે ગમે તેવું હવામાન હોય, આતંકવાદને જડમૂળથી ઉખેડી ફેંકવા માટે ભારતની સશસ્ત્ર દળો સંપૂર્ણપણે સજ્જ અને કૃતનિશ્ચયી છે.